દેવ દિવાળીના પાવન અવસરને નિમિત્તે આણંદના લાંભવેલ રોડ પર આવેલા શ્રી સાંઈબાબા જનસેવા ટ્રસ્ટ દ્વારા સંચાલિત સાંઈબાબા મંદિર ખાતે આજ રોજ ભવ્ય મહા અન્નકૂટ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જ ભક્તોની ભારે ભીડ મંદિર પરિસરમાં ઉમટી પડી હતી. મંદિર ટ્રસ્ટ દ્વારા આપવામાં આવેલી માહિતી પ્રમાણે સાંઈબાબા તથા મા અંબાના સન્મુખ 1551થી વધુ વિવિધ પ્રકારની વાનગીઓનો અન્નકૂટ અર્પણ કરવામાં આવ્યો હતો. ભાત, શાક, મીઠાઈ, ફરસાણ, ફળ, ફ્રૂટ સહિતના વિવિધ વ્યંજનોની સજાવટ ખૂબ જ આકર્ષક રીતે કરવામાં આવી હતી. મહા અન્નકૂટના દર્શન માટે સાંજે 4 વાગ્યાથી રાત્રે 10 વાગ્યા સુધી વિશેષ દર્શન સમય નક્કી કરવામાં આવ્યો હતો. દર્શન માટે ભક્તો વચ્ચે ખાસ ઉત્સાહ જોવા મળ્યો, જ્યાં ભજન, કીર્તન અને સાંઈના નામ સ્મરણ સાથે ભક્તિમય વાતાવરણ સર્જાયું હતું. મંદિર પરિસરને રંગોળી, ફુલહાર અને દીપકોથી મનોહર રીતે શણગારવામાં આવ્યું, જેનાથી પૂરો વિસ્તાર આધ્યાત્મિક અને આનંદમય ભાવનાથી મંડાઈ ગયો હતો. સાંજે સાંઈબાબાની આરતી દરમિયાન ભક્તોએ તાળીઓ અને જયઘોષ સાથે ધાર્મિક ભાવના વ્યક્ત કરી હતી. આ પ્રસંગે ટ્રસ્ટના સભ્યોએ જણાવ્યું કે દર વર્ષે દેવ દિવાળીના દિવસને સાંઈની કૃપા પ્રાપ્ત કરવાનો શુભ સમય માનવામાં આવે છે અને ભક્તો એ દિવસે અન્નકૂટના દર્શન તથા પ્રસાદ ગ્રહણથી વિશેષ પુણ્ય પ્રાપ્ત કરે છે.
જનસેવા ટ્રસ્ટ વતી જનકભાઈ પૂનમભાઈ પટેલ બોલું છું. આપણે દર વર્ષની માફક દેવ દિવાળી એટલે દેવોની દિવાળીમાં બંને જગ્યાએ સાંઈબાબાનો અને મા શક્તિનો બંનેનો આપણે અંકોટ કરીએ છીએ. 1551 આઇટમનો અંકોટ કરીએ છીએ, જે આપણે જોઈ શકીએ છીએ અત્યારે અંકોટની અંદર કે 1551 આઇટમો આ દરેક અંકોટ દરેકના સહયોગથી આ કરવાનો સમન્વય એ છે કે દરેક હિન્દુત્વને આપણે પ્રોત્સાહન મળે અને આ વખતે ઓપરેશન સિંદૂર અને આપણી મહિલાઓ જે આપણો વર્લ્ડ કપ જીતીને લાવી છે ટુર્નામેન્ટની અંદર અને મહિલાઓને પ્રોત્સાહન મળે એના ઉપર આખો અંકોટ બંને માટે આપણે આ અંકોટનું આયોજન કરેલું છે. દર વખતે આપણે એવો જ અંકોટ કરીએ છીએ કે દરેકને દેશવાસીઓને પ્રોત્સાહન મળે અને આગળ વધવાની એક ધગસ મળે એની માટેનું એક આયોજન કરી રહ્યા છીએ. અને આપણા દરેક ભક્તોને એક ઉત્સાહ વધે કે મારી જોડે ભક્તિ અને શક્તિ છે માટે આ અંકોટનું એક આયોજન કરી રહ્યા છે. દેવ દિવાળીની અંદર દેવોના આગમનનું આ એક સ્થાન છે અને દરેકને અમે ભાવિ ભક્તોને કહીએ છીએ કે આ સ્થાનના દર્શન કરી અને ભવ્યતા અનુભવો. જય સાંઈરામ, જય માતાજી, જય ભોલે.